જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે દ્વારકા. આજે અમે તમને જણાવીશું પહેલાં તો કે જો તમે દ્વારકા આવ્યા હોય ને તો જમવું હોય ને તો દ્વારકા મુખ્ય મંદિરનો જે છપ્પન સીડી છે એ ઉતરો ને એટલે ડાબી બાજુ જ છે ભોજનાલય. તે ભોજનાલયમાં ફક્ત ત્રીસ રૂપિયામાં તમને ભરપેટ ભોજન મળી જવાનું છે. અને ભોજનમાં તમે જોઈ રહ્યા છો શાક, રોટલી, દાળ, ભાત અને સાથે મીઠાઈ પણ હોય છે. તો અમે તો દ્વારકાધીશની પ્રસાદી લઈ લીધી છે અને બીજા ઘણા ભક્તો પણ અહીંયા આવીને પ્રસાદી લઈ રહ્યા છે. તો જો તમે પણ દ્વારકા જાઓ ને તો છપ્પન સીડીનો મંદિરનો દાદરો છે, ઉતરીને ડાબી બાજુ જ છે ભોજનાલય, તો ત્યાં દ્વારકાધીશનો પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે અમે પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે આવી ગયા છે શિવરાજપુર બીચ. તો શિવરાજપુર બીચ જો તમારે જવું હોય ને તો મંદિરની નજીકથી જ તમને આ રીતે છગડા મળી જશે. સિત્તેર રૂપિયાની આસપાસ તમને શિવરાજપુર બીચ લઈ જશે. તો ચાલો આપણે એન્જોય કરીએ શિવરાજપુર બીચમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા છે ફાઇનલી શિવરાજપુર બીચ. તો આપણે દ્વારકાથી બેઠા લગભગ એકસો વીસ રૂપિયા થયા આપણે, એટલે કે સાડી ત્રણસો રૂપિયા લીધા અમારા છ જણના. તો આ રીતે તમે દ્વારકાથી જો શિવરાજપુર બીચ આવવું હોય તમારે તો સાડી ત્રણસો ચારસોની આસપાસ લે છે અહીંયા. તો એ રીતે તમે આવી શકો છો દ્વારકાથી. અને બાકી અમે બીજું બધું તમને આગળ આગળ બતાડીએ, બને રહેજો. અને હા, પાર્ટ વન જોવાનું ભૂલતા નહીં. ઓલરેડી અપલોડ કરી દીધો છે આપણે પાર્ટ વન, તો પાર્ટ વન જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો જોઈ રહ્યા છો અહીંયા નાના બાળકો માટે રમવાની જગ્યા છે. જીપ મળી જશે તમને, નાની સ્કૂટર મળી જશે નાના, આ રીતે બીચ ઉપર રાઈડ કરવા માટે. તો ગાઈસ, જોઈ રહ્યા છો દરિયામાં બહુ જ બધા મસ્તી કરી રહ્યા છે, તો ખૂબ મજા આવશે. આગળ બને રહો, બતાડીએ તો. તો દોસ્તો હવે આપણે બોટિંગ કરીશું દરિયામાં. તો બોટિંગનો શું ચાર્જ છે એ બધું તમને જણાવી દઈએ. શું બનાવે
દ્વારકાનું મંદિર.
એવું?
હા,
એ તો બહુ ઊંચું છે,
તમે ઊંચું પડ્યા.
ઊંચું જ બનાવવાનું.
હા.
હા, બની જાય એટલે કહેજો, બરાબર? દર્શન કરવા આવીએ અમે. શું? તો ગાઈઝ, અત્યારે અમારે ફોટો સેશન ચાલી રહ્યું છે અને અમે આઠ દસ ક્લિક કર્યા છે ફોટો. તો તમને ફોટો કયો ગમ્યો એ કમેન્ટ કરજો. કારણ કે થોડુંક એવું આવડતું તમને ફોટોગ્રાફી, તો અમે ફોટોગ્રાફી કરી છે. તમને કયો ફોટો ગમ્યો એ કમેન્ટ કરજો. આના જો સમર્થ પાંચ ઘર બનાવ્યા અને છઠ્ઠું છઠ્ઠું બનાવવા જઈ રહ્યો છે, એટલે હવે સમર છ છ ઘર બનાવશે. તો ચાલો આગળ વીડિયો. યાર આય આય, પાણી પાણીમાં જતું રહ્યું. હાય હાય, અહીંયા સુધી પાણી જ નતું આવતું નહીં. સાવાસ. બીજું કોઈક પેસેન્જર આવ્યો.
સીધું સીધું થાણત મમ્મી પકડી એટલી બધી દાંતમાં એના પેલું આ ચાલતી જુએ ને એટલે આમ
શું શું બંધ કર?
આ વિડિયો
હાલા ના કશું થાય કઈ, ખાલી આમ પકડી જ રાખું છું. આઠ છ સવટ એક દો. ઓહો સવટ
મને ધીમી ચાલે.
બધા આવી ગયા. તમાર મોજ દરિયા, મોજે દરિયા.
લે, મને ફાવતું નહીં.
લાલ ઝંડા થી આગળ જતી ગયેલા.
અચ્છા, બરોબર બરોબર. ઉપર બેસી જા થોડો, આવી જા ઉપર, આવી જા. ઓહો,
જો કે હારું થયું હો, મમ્મી ના બેઠી.
હા, હાલો હાલો, ફોટા ફોટા પાડતો. હાલો હાલો. હા, કે સમાજ મજા આવી ને?
મજા આવી ગઈ.
હા, ફોટા ફોટા પાડ લે. ગાઈસ, અત્યારે અમે જો દરિયાની વચ્ચે વચ ઊભા છે, એકદમ વચ્ચે વચ. કાકાએ તો મોજ પડાવી દીધી. ખાલી બસો બસો રૂપિયા પર પર્સન લે છે, પણ જો લાઈફમાં તમે આ મજા ના કરીને તો કઈ જ નહીં કર્યું. ઓકે, જવા દો. ઓહો, સમજ ઉપર બે ચાર બે. હા બસ, હા, અંદર જતો રહે.
પછી આ વિડીયો બંધ થાય એટલે ખાલી મારે એક ફોટો પાડે છે.
હા, વાહ, ફરી હવે આપણે પાછું કિનારે જવાનું છે. કઈથી કઈ લઈ જાય છે ખબર નહીં.
ઓહો, વાડીના ચાતા.
બંધ કરતો ને પડી જશે. તારી કાકા લેવાનું આવવાનું. તમે આવો, આવો તો આયા તમે લોકો.
સાચી વાત.
ગોળ ફરાવે છે.
ગોળ ગોળ આ આ ગોળ આટા મારશે, મજા આવી જશે. તો દોસ્તો, શિવરાજપુર બીચની અમે મોજ માણીને આવી ગયા છે. અને જો તમારે પણ દ્વારકામાં જો હોટલમાં જમવું હોય ને સારી હોટલ, તો અમે અહીંયા જમ્યા હતા. તો ચાલો હવે તમને બધું ભાવનું લિસ્ટ બતાડીએ અને શું જમ્યા હતા એ બધી જ ડિટેલ તમને બતાડી દઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ભાર્ગવભાઈ ટેસ્ટ કરશે અને કહેશે કે કેવી પાઉંભાજી લાગી અમને. તો શું શું પ્રાઇસ છે આની? પ્રાઇસ પાવ એંસી રૂપિયાની પાઉંભાજી, અને એ પણ દ્વારકા મંદિરની બાજુમાં. ખાવ
દ્વારકા મંદિરની અંદર સામે.
સામે જ. હા, આપણે નીચેથી બતાડી દીધું, લોકે લોકેશન બતાવી દીધું.
હોટલ માધવ, હોટલ માધવ, શ્રી માધવ.
હા, હવે ટેસ્ટ કરો ને મારી જે વ્યુઅર મિત્રો જોઈ રહ્યા છે એમને કહો, એમ કે પાછા આ જાતે જ પેલા શું જમવાનું બનાવવાનું શું કહેવાય, શેફ છે, કુક છે, તમે જે ગણે સ્પેશિયલ પાઉંભાજી અને જલારામ બાપાના ભગત પણ.
આપણે
તમારો ઓર્ડર હતો, ઓર્ડર લેવા આવ્યા હતા.
હા, કેવી લાગે? મસ્ત છે ને?
મસ્ત.
સરસ.
ભાભી,
સો ગાઈઝ, આપણે આજે દ્વારકા મંદિરની એક્ઝેક્ટ સામે જ છે માધવ રેસ્ટોરન્ટ.
હિરલભાઈ ને પ્રીતિબેન આમ શાક જોઈ વેચાતું.
તો અમે તમને મેનુ બતાડ્યું તો એકદમ સસ્તું કહેવાય એવી અહીંયા તમને હોટલ છે અને એકદમ મંદિરની સામે જ છે.
એને હિરલભાઈ ને પ્રીતિબેન ભાઈ આવે ને કામ કરવા, એને બેન થાય, એને શાક જોઈ વેચાતું.
તો આવજો જરૂરથી અને અમે તમને આગળ જે મંગાવ્યું છે ટેસ્ટ કરીને તમને કહીશું.
હા, એ કે ગુજરાતીમાં જોઈ એટલે મારે કઈ જવું નથી.
અને આ દોસ્તો, તમને અહીંની જે પબ્લિક છે જમવા બેઠી છે એ બી તમને બતાડી દઉં. તો જો આ બધા જ અહીંયા પબ્લિક બેઠી છે અને આ પોતે ઓનર ઓર્ડર લેવા માટે આવે છે, તો ખૂબ સારી વાત છે.
મંચુરિયન હતું, ગ્રેવી હતું.
તો ચાલો, બન્યા રહેજો અમારી સાથે.
ડ્રાયમાં નહીં.
જો, અને અમે તમને બતાડીશું, અમે મંચુરિયન નૂડલ્સ મંગાવ્યું છે, કેવો ટેસ્ટ છે તમને કહીએ, બરાબર?
અમારું મંચુરિયન રાઈસ તૈયાર થઈને આવી ગયું છે.
આમાં તમને કહીએ રાઈસ નહીં દેખાય તો બી ખબર નહીં કેમ કે છે, પણ ચાલે રાખે.
નૂડલ્સ. ફરીથી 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 ફરીથી.
ના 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 ના, એ ભૂલ પકડાઈ ગઈ એટલે પકડાઈ ગઈ. તો અમે અત્યારે મંગાવ્યા છે મંચુરિયન નૂડલ્સ, જે પહેલાં જ મેં કીધેલું પણ ભૂલી જાય છે મારા મેડમ.
હા યાર,
તો હવે અમે ટ્રાય ટ્રાય કરીએ અને તમને કહીએ, બરાબર?
આ જોયું તો એવું ભૂલી ગઈ, બોલો. મંચુરિયન નૂડલ્સ મંગાવી.
મંચુરિયન રાઈસ કીધું એમણે, તો
રાઈસ.
ખાઓ ખાઓ,
મંચુરિયન
ના, મંચુરિયન નૂડલ્સ બોલ્યા એ.
પહેલાં તમે ખાઓ. હા હા, આને છે ને આવી રીતે તમે આમ નીચે નાખી દો ને તો આ ડીશ એના માટે આપી દો.
આ બધે ટેસ્ટ કરવા દો.
તો આપણામાં ખાલી રિવ્યુ એકલા ના આવે, કોમેડી બી આવે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ના રે,
લાઈક, શેર.
મસ્ત લાગે. હવે આપણા સમર્થભાઈ પણ ટ્રાય કરશે, ગરમ ગરમ હશે તો જોડે જોડે હું બી બતાવી દઉં,
આપણે
ખવાય એવું છે, નોર્મલ ખવાય.
બી ટ્રાય કરું. હા, મસ્ત છે ને?
લાંબુ લાંબુ થાય છે.
મસ્ત.
વાહ દે વાહ. હવે આને છે ને મસ્ત આવી રીતે આમ થાળીની અંદર નાખે ને એટલે મજા આવે. તો દોસ્ત, આટલું સસ્તું અને સારું જમવાનું દ્વારકામાં તો મેં પહેલી વાર જોયું. જો તમે દ્વારકા મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ જ આવશો ને તો તમને દેખાઈ જશે ઉપર બીજે માળે માધવ રેસ્ટોરન્ટ, અને ક્વોન્ટિટી પણ સારી છે.
ક્વોન્ટિટી બી સારી છે.
બાલાજીની એક્ઝેક્ટ સામે.
અને કદાચ ના મળે ને તો બાલાજીની એક્ઝેક્ટ સામે, અને જો હજુ બી ના મળે ને આપણે ડિસ્ક્રિપ્શનમાં માધવ રેસ્ટોરન્ટના નામ સાથે લોકેશન મળી જશે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા હા, તમે બી અમારી સેમ કોપી મારી એમ ને? કેવું લાગે? સારું છે? હવાય ને ફરી
સારી છે અને રેટ પણ રિઝનેબલ છે, તમે ખાઈ શકશો.
માસી, તમને ઢોસા કેવા લાગે? સરસ. ફરી વાર આવજો, બરાબર? તો ચાલો, હવે અમારા જે ફોટો ક્લિક કરેલા છે તમને બતાડી દઈએ.